Shrinathji બાવા કી જય. Eno uncho chhe hath એણે ધર્યો ગિરિરાજ, એનો ઊંચો છે હાથ એણે ધર્યો ગિરિરાજ. એની જમણી ભુજા તો કમર પર ધરી, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એને તિલક છે ભાલ એના વાંકડિયા વાળ, એને તિલક છે ભાલ એના વાંકડિયા વાળ. એને માથે મુગટને પાગ ધરી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એને કુંડળ છે કાન ગળે વૈજયંતી માળ, એને કુંડળ છે કાન ગળે વૈજયંતી માળ. એને હડપચીએ હીરલાની જ્યોત જડી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. ધર્યા વાઘા શ્રી અંગ એનો કેસરીયો રંગ, ધર્યા વાઘા શ્રી અંગ એનો કેસરીયો રંગ. એના પટકામાં ઝીણી ઝીણી ટપકી ભરી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એના કર્મ કંકણ એને બાયે બાજુ બંધ, એના કર્મ કંકણ એને બાયે બાજુ બંધ. એની આંગળીએ રત્ન મુદ્રિકા ધરી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. ઉર એકાવન હાર ધરી કમળની માળ, ઉર એકાવન હાર ધરી કમળની માળ. એના નાકે ઝબકે છે નિર્મળ મોતી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે.
છડી બંસી છે હાથ પાયે ને પુરરણકાર, છડી બંસી છે હાથ પાયે ને પુરરણકાર. એની મોજડીએ મોતીની શેર ભરી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. આઠે દર્શનની આસ વૈષ્ણવ માગે તારી પાસ, આઠે દર્શનની આસ વૈષ્ણવ માંગે તારી પાસ. એના નયનોમાં અમૃતની વૃષ્ટિ થતી રે, એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એનો ઊંચો છે હાથ એણે ધર્યો ગિરિરાજ, એની જમણી ભુજા તો કમર પર ધરી. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. એવું શ્રીજીનું રૂપ મારે હૈયે વસ્યું રે. Shrinathji બાવા કી જય.